બે, ત્રણ, ચાર, પાંચ, નવ, દસ, અગિયાર, બાર, 22, 21, 11, 12, 13, 25, 30, 31, 32, 33, 45, 50, 57, 98, 22, 2, 3, 4, 5, 6, 51, 53, 52, 43, 45, 70, 80, 52, 53, 80,
ભાઈ 80.
22, 80.
રાજુભાઈ કરો.
હાલો.
2280 રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં તલ લઈને આવેલા ખેડૂત ભાઈ મોઢુકા ગામથી.
હાલો હરીન કાકા, ટોપ માલ છે, સુપર જવાબદારી.
17 રૂપિયા.
હાલો કાકા છે.
એક 17 ને એક.
હાલો કાકા.
1701 રૂપિયો મીડિયમ માલ, નબળો માલ.
50 વખાણે 51, 58, 98, 97, 19, 1, 2, 5, 10, 11, 12, 15, 20, 25, 30, 35, 95, 2000, 2000.
હાલો કાકા, સુપર.
2000.
કોણ આવ્યું?
2000 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાલ.
21, 21, 21, 22, 50, 51, 81, 82, 83, 85, 82, 21, 82, 83, 84, 85 ને 96, 97, 22, 22. 1, 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 20, 25, 30, 32, 40, 22, 40 છે.
બધા થોડા લ્યો ને તો હાંજ પડી જાય.
22, 40, 41, 42, 43, 44, 45, 48, 50, 50.
રાજુભાઈ લખજો ભાઈ.
2250 રૂપિયા સુપરમાલ.
1800, 18, 1, 2, 5, 15, 20, 25, 56, 96, 19, 19, 5, 15, 25, 80, 85, 96, 2000, 2000, 1, 2, 5, 10, 11, 12, 15, 20, 48, 50, 250.
હલો.
250. હાલે 51, 52, 53, 97, 21, 1, 2, 5, 10, 10, 21, 10.
લઈ ગયો ભાઈ ના જેના હોય.
આમાં લોકો મનુભાઈ કરશનભાઈ સુપર.
2110 રૂપિયા, દાણો સારો, બ્રાઉન કલરમાં, મીડિયમ સુપરમાલ.
હાલો ગરમે ગરમ કાકા.
1, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 20, 25, 30, 35, 96, 97, 2000.
હાલો કાકા, હાલો.
2000.
મારે તો અધૂરી અધૂરી છે, પણ અધૂરી રાખજો.
મારી ગાડી ફૂલ થઈ કરવી નથી ને, ફૂલ કરીને જ્યાં જવું.
2000 રૂપિયા પૂરા, મીડિયમ સુપર માલ, બ્રાઉની દાણો.